હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો યાર બધા મજામાં જ હશે. તો પહેલાં તો બધાને જય માતાજી, જય બાબારી. અને મિત્રો સ્વાગત છે તમારું આજના અમારા નવા અને પહેલા બ્લોગમાં, બરાબર?
ठीक है।
તો મિત્રો આજથી આપણે બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ, બરાબર?
શાબાશ બેટા.
તો યાર તમે બધા સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો, તમારા બધા મિત્રોનો થોડો થોડો સપોર્ટની જરૂર છે અત્યારે, તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો, બરાબર? અને અત્યારે હાલ આપણે આવીએ ખેતરમાં, જુઓ ખેતરમાં ચણા વાયેલા છીએ, આ બાજુ ચણા, આ બાજુ ચણા અને આ બાજુ પણ ચણા. તો મિત્રો આ વખતે તો આપણે હે ને બધે બધા ચણા વાવી નાખ્યા, બરોબર? અને આયા હતા આપણે બાઇક લઈને, આપણું સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર લઈને આવ્યા હતા ઓટો મારવા, કારણ કે ગાય ખાતી હતી. ફોન આવ્યો હતો ભાઈબંધ, તો આપણે આવ્યા હતા. મેં તો લાવડો બ્લોગ પણ બની જાય, આપણો પહેલો બ્લોગ અમે બનાવવાનો હોય, કારણ કે પહેલા બ્લોગમાં ને આપણે બધા સામે બ્લોગ બનાવવામાં થોડીક શરમ લાગે, બરોબર? એટલા માટે તો વડે વડે શરમ તો નીકળી જશે, પણ પહેલો બ્લોગ હતો એટલે મેં તો ખેતર જઈને બનાવી દઈએ. તો આપણે પહેલો બ્લોગ બનાવવા માટે આવ્યા હતા, બરોબર? અને મિત્રો તમને મારા થોડા બાયોડેટાની વાત કરું ને તો મારું નામ સુરેશ છે, બરોબર? ઓરિજિનલ નામ સુરેશ છે. બાકી મને બધા મિત્રો Vadhiyarno Banko સૂર્યાસી તરીકે ઓળખે, બરોબર? અને મારા ગામની વાત કરું તો ગામનું નામ છે મનોહરપુરા, તાલુકો શંખેશ્વર અને જિલ્લો Patan. અને મિત્રો મારા સ્ટડીની વાત કરું ને તો આપણે બાર પાસ છીએ અને આપણે કોલેજમાં પણ બે વર્ષ કોલેજ કરી છે. છેલ્લા વર્ષમાં જ્યાં નહીં આપણે પરીક્ષા આપવા કોરોના વખતે, બરોબર? બાકી ફર્સ્ટ યર અને સેકન્ડ યરમાં તો આપણે કમ્પ્લીટ કરી નાખેલું છે. અને બીજી અત્યારે હાલ કામની વાત કરું તો મિત્રો કામ ધંધામાં તો આપણે પ્રાઇવેટ કંપનીમાં જોબ કરીએ છીએ, તો ચાલે રાખીએ, બરોબર? અને હવે આપણે શરૂઆત કરીએ છીએ બ્લોગની, તો તમારા બધા મિત્રોનો સપોર્ટ રહેશે તો યાર મને પણ બહુ મજા આવશે બ્લોગ બનાવવાની, બરોબર? તો જોઈએ આપણો આ પહેલો બ્લોગ કેવો વાયરલ થાય છે, તો એ પ્રમાણે આપણને પહેલો બ્લોગ વાયરલ થઈ જાય તો આપણી શરમ બિલકુલ જતી જ રહેવાની, બરોબર? તો આપણે પછી કન્ટિન્યુ બ્લોગ બનાવીશું, ડેઇલી બ્લોગ. બાકી આપણે કોશિશ તો કરીશું કે ડેઇલી બ્લોગ બને અત્યારે પણ, બાકી વાયરલ થઈ જાય તો મજા આવે. તો યાર ડેઇલી બ્લોગ બનાવવાની આમ શું કહેવાય, અંદર દિલથી ધગશ જાગી જાય બ્લોગ બનાવવાની. તો ચાલો મિત્રો સપોર્ટ કરો, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને આપણો આ પહેલો બ્લોગ કેવો હતો કમેન્ટ પણ કરી દેજો, બરાબર? કારણ કે યાર બોલવામાં કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, કારણ કે આપણો આ પહેલો બ્લોગ એટલે આપણને ખબર હોય નહીં શું બોલવું શું નહીં, બરાબર? તો ચાલો મિત્રો પહેલો બ્લોગ આપણો કેવો લાગ્યો બધા લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, tata. Channel subscribe ના કરે તો કરી લેજો.